ચાલતી ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં અચાનક જ આગ લાગે છે આગ ભભૂકી ઉઠે છે અને તેમાં એકવીસ મજૂરો હુમાઈ જાય છે અને ત્યારબાદ પરિવારનું હૈયાફાટ રુદન સામે આવે છે અને આ સમગ્ર ઘટના હાલમાં ગુજરાતમાં ચકચાર મચાવી દીધી છે હલ્લાબોલ તેને લઈને જોવા મળી રહ્યો છે ત્યારે બીજી બાજુ આ ઘટનાને લઈને રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે વિપક્ષ સતત સત્તા પક્ષની સામે વિરોધ નોંધાવી રહ્યો છે આક્ષેપો થઈ રહ્યા છે અને હવે તે વચ્ચે આ સમગ્ર મુદ્દો સંસદમાં માંગું છું નમસ્કાર લાઇ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મીશો ઠક્કર મધ્યપ્રદેશના એકવીસ પરિવારો જે એક એવી આશા સાથે ગુજરાતમાં પ્રવેશ કરે છે કે અમે ગુજરાતમાં આવ્યા છીએ તો મારું ગુજરાન ચાલશે મારું પોષણ થશે અને જ્યારે એ એકવીસ પરિવારના એકવીસ મજૂરો જે છે તે આ ગેરકાયદેસર ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં મજૂરી કરવા જાય છે અને એક દિવસ એક એવી આગની ઘટના બને છે આગ ભભૂકી ઉઠે છે કે એકવીસ મજૂરો એ આગમાં હુમાઈ જાય છે પરિવારનું હૈયા ફાટો રુદન સામે આવે છે પરિવારના માથે મુસીબતોનો આંખ તૂટી પડે છે અને આ સમગ્ર ઘટના વચ્ચે વિપક્ષના થામા પણ દિશામાં જોવા મળી રહ્યા છે વિપક્ષ સતત સત્તા પક્ષ સામે વિરોધ નોંધાવી રહ્યો છે આરોપો લગાવી રહ્યો છે અને હવે તે વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે આ સમગ્ર મુદ્દો સંસદમાં ઉપાડ્યો છે જેમાં તેમણે માંગ કરી કે ગુજરાત સરકાર જેટલા પણ આ મૃતક પરિવાર છે તેમને પાંચ પાંચ લાખની વધુ સહાય આપી વધુમાં તેમણે શું કહ્યું તેમની પાસેથી સાંભળી લઈએ ધન્યવાદ અધ્યક્ષ મહોદય આપને મુજે એક મહત્વપૂર્ણ એવન હૃદય વિદારક ઘટના પર બોલને કા અવસર પ્રદાન ક્યા મહોદય મેરે સંસદીય ક્ષેત્ર બનાસકાંઠા ડીસા તહેસીલ કે એક પટાકે કે ગોડાઉન મેં આગ લગને સે बीस से अधिक निर्दोष श्रमिकों की मौत हो गई तथा साथ की हालत गंभीर बनी हुई है मौत आए में से उन्नीस प्रदेश मध्य प्रदेश से गुजरात में रोजगार के लिए आए थे और अपनी जान गवा बैठे मैं इस घटना में मृत्यु व्यक्तियों की आत्मा की शांति के लिए ईश्वर से प्रार्थना करती हूँ तथा इनके परिवार परिवार जनों के प्रति अपनी संवेदना व्यक्त करती हूँ गंभीर रूप में घायल श्रमिकों को जल्द से जल्द स्वस्थ होने हेतु ईश्वर से प्रार्थना करती हूँ और केंद्र एवं राज्य सरकार से मांग करती हूँ कि मृत्यु के परिवार के लिए पाँच पाँच द्धन्यवाद पाँच पाँच लाख रुपए मैडम एक मिनट आपका स्टेट का नहीं मात्र एक मिनट कंक्लूड करिए कर दे मृतकों को, को परिवारजनों को पाँच पाँच लाख रूपया सहायता राशि प्रदान किया जाए